ગુજરાતમાં જેની છેલ્લા ઘણા લાંબા સમયથી રાહ જોવામાં આવી રહી હતી કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ક્યારે છે, જેમનું આજે મતદાન થઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું, પરંતુ એ જ દરમિયાન ગઈકાલે સાંજે જે પ્રચાર પડઘમ છે તે પણ શાંત થયા હતા. ડોર ટુ ડોર પ્રચાર થઈ રહ્યો હતો તે પણ શાંત થયો હતો, પણ એ જ દરમિયાન રાત્રિના સમય દરમિયાન એવા વીડિયો અમારી સામે આવ્યા છે કે જેમાં ભાજપ દ્વારા પૈસા આપવાની એટલે કે ખુલ્લી ઓફર આપવાની વાત થઈ રહી હતી કે કાલે તમારે ભાજપને જ મતદાન કરવાનું છે, ભાજપના જેટલા પણ ઉમેદવાર છે તમારે એમને જ મત આપવાનો છે, જો મત નથી આપ્યો તો તમને જે પૈસા આપવામાં આવ્યા છે તે પણ પાછા લઈ લેવામાં આવશે. અને આ વાત છે vadnagarની. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ઘણી બધી જગ્યા પર આપણે જોયું છે કે જ્યારે જ્યારે પ્રચાર ચાલતો હતો ત્યારે ભાજપના જ કાર્યકર્તાઓ પોતાના હાથમાં પૈસા હોય અને કાર્યકર્તાઓ અને બધા જ ભેગા મળી અને લોકોને પૈસા આપતા હોય તેવા પણ આપણે વીડિયો જોયા છે. પૈસાની ઓફર છે તે કાર્યકર્તાઓને પણ એટલી જ કરવામાં આવી હતી. તેમાં જ હવે જ્યારે vadnagarમાં ભાજપે ચૂંટણી જીતવા પૈસાની ઓફર કરતો આ વીડિયો તમે પણ જોઈ શકો છો કે જે રીતે વોર્ડ નંબર સાત છે અને ત્યાંના જે કોષાધ્યક્ષ છે કમલભાઈ પટેલ અને તેમની ટીમ છે પૈસાની ઓફર કરતી હોય તેવું પણ અમારી સામે આવ્યું છે. કારણ કે જેટલા પણ ત્યાં મતદારો ઊભા હતા એમને કહી દેવામાં આવ્યું હતું કે તમે આ પૈસા લઈ લો, પણ જો એક પણ વોટ છે તે અપક્ષમાં ગયો કે બીજી કોઈ પણ જગ્યા પર ગયો અને એમને ખબર પડી કે અહીંયાથી આટલા મત તૂટ્યા છે તો તમારી પાસેથી બધા જ આ પૈસા પાછા લઈ લેવામાં આવશે. સૌથી પહેલા આપણે એ વીડિયો જોઈ લઈએ કે જેમાં પૈસાની ઓફર કરવામાં આવી છે. પૈસાની ઓફર તો થઈ છે પણ તેમની સાથે ધાક અને ધમકી પણ આપવામાં આવી છે કે જો તમે મત બીજે આપ્યો છે તો આ પૈસા પરત ખેંચી લેવામાં આવશે. સૌથી પહેલા આપણે એ વીડિયો જોઈ લઈએ.
કેવું છે કે ભાઈ કોઈ પણ વોટિંગ અપક્ષમાં ગયું તો ખરીદી જે વોટિંગ વેચાઈ ગયું અને અમને સાબિત થશે તો એ પૈસા આ પૈસા પાછા આપી દેવામાં આવશે અને એ પૈસા જે વોટિંગ બહાર ગયું એના પર અમે બધા દેવી પૂજક સમાજવાળા તમારા જોડે દેવી પૂજક બરાબર?
બીજી વસ્તુ, કદાચ ક્રોસમાં એક પણ વોટ પડવો ના જોઈએ. Panel to panel, panel to panel.
બહારથી આવીને ભાગવાન છો યાર.
આ દેવીનું કામ થાય અને દેવીના એક લાખ રૂપિયા છે. એ હવે એ હવે ભૈયા, એ તમારો વિષય છે, અમારો વિષય નહીં.
અમે માતાજી અમારી કહેવાની ફરજ છે, અમારી કહેવાની ફરજ છે.
હા.
હવે અહીંયા બધી જ જગ્યા પર ચર્ચાઈ રહ્યું છે કે ભાજપની પેનલને જીતાડવા માટે આ બધું જ થઈ રહ્યું છે. આપણે ગઈકાલે પણ એટલા બધા વીડિયો જોયા હતા કે જેમાં પૈસાની ઓફર છે કે કાર્યકર્તાઓને કરવામાં આવી હોય, કોંગ્રેસમાંથી ભાજપમાં લઈ આવવા માટે પૈસાની ઓફર હોય કે પછી આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં લઈ આવવા માટે ઓફર આપવામાં આવી હોય. પણ જે રીતે આવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે એ હવે ક્યાંક આપણને ખૂંચી રહ્યું છે કે મામૂલી એવી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર પણ જો આ રીતે થતું હોય તો પછી લોકસભા અને વિધાનસભામાં તો શું શું થતું હશે? કારણ કે સવાલ અહીંયા બધી જ જગ્યા ઉપર ઊભા થઈ રહ્યા છે, ચૂંટણી આયોગ ઉપર પણ ઊભા થઈ રહ્યા છે કે જો આવા વીડિયો વાયરલ થતા હોય, જો અમારી સુધી પહોંચતા હોય તો પછી ચૂંટણી આયોગ સુધી કેમ આવા વીડિયો પહોંચતા નહીં હોય? કેમ કોઈ એક્શન લેવામાં નથી આવતું? જો એક્શન લેવામાં આવ્યું હોય તો આવા વીડિયો એક પછી એક વાયરલ ન જ થાય, કારણ કે એક જગ્યા પર જો આવું બન્યું હોય તો બીજી જગ્યા ઉપર એક્શન લેવામાં આવી ગયું હોય, પણ આવું કંઈ જ થતું નથી અને આ બધું ચાલ્યે જાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.